કે ગામડાની બજારમાં કોઈ દીકરીને નીકળવું હોય તો બહારમાંથી હોય, સિટીની સોસાયટીમાં 12 વાગે નીકળવું હોય તો હરવાતી હોય, થરથર ધ્રુજતી હોય. પણ જેથી બારવટી હતા ને તેથી દીકરીઓને બીક નહોતી. ઝવેરચંદ મેઘાણીની એક વાત મને યાદ આવે છે. ધોળાદીએ જાહો લખ્યો, ચિઠ્ઠી લખી, ડેરી વડાળા ગામ જુનાગઢનું, અને ઈણાજમાંથી નીકળેલો એ બારવટીયો અને પ્રતિજ્ઞા લીધી જુનાગઢના નવાબને જો રંજાડી અને મારો ન્યાય નો મેળવું ત્યાં સુધી હાથમાંથી હથિયાર નો મૂકું. અને ધોળાદીએ જાહા ચિઠ્ઠી મોકલી એટલે એક દીકરી પરણીને આવેલી, આણું વળીને દીકરી આવેલી, પરણીને આવેલી, પોતાનો ધણી વાળી હશે. ખબર પડી એને કે જાહા ચીઠી આવી છે, ધોળાદીએ ડેરી વડાળા ગામ ભાંગવાનો છે બારવટીયો, પણ મારો ધણી ભૂખ્યો છે અને ભાત દેવા જાય કોણ? એટલે માથે ભાતનું બકડિયું તૈયાર કરી અને બાઈ નીકળી. હોનું પહેરેલું હતું, સાંભળજો આ વાત. અને નીકળી એટલે હાહુએ કીધું ક્યાં જાવ છો વહુ? કે મારા ધણીનું ભાત લઈને જાઉં છું. કે ભાત લેવું અને જાવું રહેવા દ્યો, કાદુ મકરાણી જેવો બારવટીયો છે ને ધોળા દીએ જાહા ચીઠી આવી છે, ડેરી વડાળા ગામ ભાંગીને ભૂકો કરી નાખું અને જાવું હોય તો મારી ના નથી. ઝવેરચંદ મેઘાણીએ લખેલી આ વાત કરું છું કે હોનું ઉતારતી જા. શું કામ? કે તારો બાપ કાદુ તને લૂંટી લેશે, શરમ નથી આવતી, આ હોનું ઉતારીને જા. એ બાપ જ્યાં કીધો ત્યાં તો સડપ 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 દીકરીએ ડગલા દીધા. જે પોતાની હાહરવેડમાંથી આવ્યું હતું હોનું પહેર્યું હતું, પણ પોતાના પિયરમાંથી ભેળું લાવી હતી, એ નાની એવી હુંડલીમાંથી બહાર કાઢીને પહેરી લીધું અને હામું હામું ટગર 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 જોવા માંડી અને એટલું કીધું, જોયું મારા પિયરનું ભેળું લઈને જાઉં છું અને આજ મારે જોવું છે કે આ બારવટિયા કેમ દીકરીઓને લૂંટે છે. એ હાલતી થઈ ગઈ, ધીરા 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 ડગલા દેવા મંડાણી. ડુંગરાની વંકી ગાળીઓમાં એવી તેની નજરે બારવટિયા જોતા હતા કોણ નીકળે, અને બાગડતા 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 પડઘલી વાગવા મંડાણી અને દીકરીની બાજુમાં આવીને ઘોડા ઉભા રહ્યા. કે આ ઘરેણા ઉતારી દે, આ પહેર્યું બધું હુંડલી હોનું ઉતારી દે. કે કોણ છો તમે? કે અમે કાદુ મકરાણીના માણસો છીએ. કે મારે કાદુ મકરાણીને મળવું છે. આ જીગર જોઈ એની વાત સાંભળી ત્યાં તો આને કહું તૂટવા માંડી કે કોઈ બેન દીકરી થડકી જાય, આને તો મળવું છે બારવટિયાને. કાંઈ વાંધો નહીં, હાલો મળાવું. ડુંગરની વંકી ગાળીઓમાં જુનાગઢ નવાબની સામે બારવટું અને કાદુ મકરાણીનું બારવટું હતું. ને આવીને કીધું કે એક દીકરી તમને મળવા માંગે છે. દીકરી આવી ગઈ. પ્રસંગ મોટો છે, ટૂંકમાં કહું. અને ત્યારે દીકરીને કીધું કે બોલ બેટા, કે મને ખબર નથી તમે કોણ છો એ, પણ હોનું પહેરીને નીકળી ત્યારે મારી સાસુએ મેણું માર્યું તું, મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. કે હોનું ઉતારતી જા, તારો બાપ કાદુ મકરાણી તને લૂંટી લેશે. આ દુનિયામાં મેં એવું સાંભળ્યું છે કોઈ બાપ દીકરીને કોઈ દી લૂંટે નહીં, અને જો બાપ દીકરીને લૂંટે તો તો કળયુગ પનોઠી વાળીને બેહી ગયો, એમાં બીજા દાખલાય ન હોય. બા તમે બેઠા છો એટલે મેં પોતાએ લખેલી ગીત મને યાદ આવે. દીકરીની વાત આવી ને એટલે મેં ગીત, મારા ભાઈ બનશે વિશાલભાઈ પંડ્યા અમદાવાદ, એની દીકરી માટે મેં ગીત લખેલું કે દીકરી છે કેવી અને દીકરી જે ફળિયામાં હોય ફળિયું લાગે કેવું. તો એક બે કડી આપના ચરણોમાં મારે મૂકવી છે ત્યારે.
કે મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ. જેના ઘરે દીકરી હોય એ ક્યારેક અનુભૂતિ કરજો, એ ફળિયાની રોનક બીજી હોય. ભૈલું બાપુ, એ ફળિયાની રોનક તમે જોજો, એક એક ખૂણા વાતું કરતા હોય એમ લાગે બાપુ બાપુ કરતી હોય. બાપ ફળિયામાંથી કોઈ પણ ગામથી, કોઈ ગમતરેથી, કોઈ બિઝનેસમાંથી, ધંધામાંથી ઘરે આવ્યો હોય તો પેલી દીકરી બા બે ડગલા હામી હાલે, બાપુ શું લાવી દઉં, બાપુ શું લાવી દઉં. આ દીકરી માટે લખ્યું છે અલ્પાબેન કે મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ, અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો આજ તુલસી કેરો છોડ જો, મોઘા મૂલી છે મારી દીકરી રે લોલ. એ આવી મોઘા મૂલી છે મારી લાડલી રે લોલ. હવે સાંભળજો, આ કડીમાં દીકરીનો જન્મ થાય તો બધા વડીલો બેઠા છે સમજદાર. મેં એવું સાંભળ્યું છે ઘણા પરિવાર આગળથી કે અમારી આગળ કાંઈ હતું જ નહીં, પણ અમારે ત્યાં લક્ષ્મીજી આવી, અમારે ત્યાં દીકરી આવી, પછી અમારા મોભારાના નળિયા બદલાઈ ગયા, ખબર ન પડી અમને. વિધાતાના લેખમાં જો બા કોઈ મેખ મારે ને તો દીકરી મારી શકે. અને એટલા માટે આ કડીમાં મેં લખ્યું કે કેવી છે દીકરી કે એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લો, એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. અને લેખમાં એને મારા છે કાયું મેખ જો, લેખમાં એને મારા છે કાયું મેખ જો, મોઘા મૂલી છે મારી દીકરી રે લોલ. એ આવી મોઘા મૂલી છે મારી લાડલી રે લોલ. વિધાતાના લેખમાં જો બા કોઈ મેખ મારે તો આ દેશની દીકરી મારી હકે. પ્રસંગ તમે બધા સાંભળ્યો છે, મુરબ્બી ઈસરદાનભાઈ બોલતા. ચા રેવા દો ભાઈ, મામલો મેદાને છે. હું વાતુનો માણસ છું યાર, મળ્યો છું જ્યારથી તમને મજા કઈ ઓર આવે છે યાર. હું પ્રેમનો માણસ છું, રેવા દે થોડી વાર ભાઈ, પછી તું તારે ઘૂંટડે ને ઘૂંટડે પાડી દે, તને મારા હમસે અહીંથી વાત પૂરી કરું એટલે. પણ બા સાંભળજો હવે, મુરબ્બી ઈસરદાનભાઈ આગળથી મેં આ વાત સાંભળેલી ઘણા સમય પહેલા. આ વાત ઈસરદાનભાઈ કરતા એ કે બાપની ડેડ બોડી પડી હતી, તમે સાંભળી છે, પણ બા બેઠા છે એટલે મર્યાદાની વાત છે. દીકરી આવી 12 વાગે બાપની ડેડ બોડી દવાખાનામાં રજળતી હતી અને દીકરી આવીને કોઈ ગાડીના જે ડ્રાઈવર હતા, ગાડી ચાલક હતા, ટેક્સી ડ્રાઈવર, એને કીધું કે મારા બાપુની લાશને ઘર સુધી પુગાડી દો ને. દીકરીની વાત આવી એટલે વાત મને યાદ આવી. એટલે ઓલે કીધું ભાડું તમે જે ભાડું લેતા હોય તમને આપી દઉં, પણ મારા બાપુની લાશ દવાખાનામાં રજળે છે, ઘર સુધી પુગાડી દો. મારે ભાઈ નથી, મારે કાકા નથી, મારું કુટુંબ નથી ભેળું.
રાતે 12 વાગે ભૈલું બાપુ લાશ લઈ અને ટેક્સી ડ્રાઈવર અને દીકરીએ બે ગાડીમાં મૂકી દીધી. આ વાત બહુ જાણીતી છે, મુરબ્બી સરદાનભાઈ આગળથી મેં સાંભળેલી. અને પછી ગાડી ધીરે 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 બા આવી, એના ઘર આગળ શેરીમાં ગાડી આવી. દીકરી કીધું આમ જવા દો, આમ જવા દો, આ મારું ઘર આવી ગયું. હવે સાંભળજો, દીકરી છે કેવી, ગાડીમાંથી ઉતરીને ટેક્સી ડ્રાઈવરને એટલું કીધું કે ભાઈ તમે 5-10 મિનિટ ગાડીમાં બેહો, અમારા ઘરે તાળું માર્યું છે, હું પાડોશી ત્યાંથી ચાવી લઈ આવું, પછી મારા બાપની લાશને ઘર સુધી મને મુકાવી દો, તમારા જે પૈસા થાય તમને આપી દો. આટલું કહીને દીકરી ગઈ. બા અડધી કલાક થઈ, કલાક થઈ, સવારમાં વહેલા 2:30-3 વાગે રાતે બા હોય કોણ ગામની બજારમાં, કોઈ ન મળે. અને ઓલો ડ્રાઈવર ટગર ટગર જોવે છે કે હમણાં આવે, હમણાં આવે, હમણાં આવે. થાતા થાતા ભૈલું બાપુ કલાક વહી ગઈ. એટલે ટેક્સી ડ્રાઈવર નીચે ઉતર્યો, જે ઠેકાણે ગાડી ઊભી રાખી પાડોશીનો એને દરવાજો ખટખટાવ્યો, પલો ભાઈ. એટલે રાતે જાગ્યા ગામડામાં કે બોલો ભાઈ શું કામ હતું? કે બાપા મારે કામ છે. એ કે મારી ગાડીમાં એક ડેડ બોડી છે, જો ને કોણ છે. એટલે માણા બહાર આવ્યો, જોયું કે આ તો અમારા પાડોશી છે. કે બોલો બોલો, કે ઉતરાવો મને. એટલે દરવાજો ખોલ્યો, કે તાળું તોડ્યું હોય ખબર નહીં મને, પણ દરવાજો તોડી, તાળું તોડી દરવાજો ખોલી અને જે પોતાનું ફળિયું, જે નાની એવી ઓસરી હતી, એમાં એ ડેડ બોડી સવારમાં વહેલા 4 વાગે મૂકી. એટલે ડેડ બોડી મૂકીને એટલે આમ જોયું ટેક્સી ડ્રાઈવરે બા, તો એ મકાનમાં નાનું એવું ઝાલા ધુઆ લાગી ગયેલા મકાનમાં, કોઈ સફાઈ કરેલી નહીં, એવા મકાનમાં એક ફોટો જોયો, એની ઉપર સુખડનો હાર જોયો. અને સાહેબ થર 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 ઓલો ધ્રુજવા મંડાણો. એને ઓલા પાડોશીને એટલું કીધું કે આ ફોટો કોનો છે? કે એ તો 15-20 વર્ષ પહેલા જેની ડેડ બોડી ફળિયામાં પડી છે ને, એની દીકરી ગુજરી ગઈ એનો ફોટો છે. અને તેથી આંખમાંથી આહુડા પડતા. અને બા ઓલો ટેક્સી ડ્રાઈવર બોલે છે કે હવે સાંભળી લેજો, ખબર ન હોય તો, આ દીકરી આવી હતી મારી આગળ કે મારે કુટુંબ નથી, મારે ભાઈ નથી, મારો પરિવાર નથી, આ દીકરી હતી. હું ભૂલું નહીં, આ ચહેરો આ જ હતો, આ જ ફેસ હતો. અને આ દીકરીએ કીધું ભાડું આપી દઈશ. આ દીકરી અને મેં બે ભેગા થઈ અને તો એના બાપની આ ડેડ બોડીને ગાડીમાં મૂકી અને આ સુધી આવીને ગાડી ઊભી રખાવીને મને એટલું કીધું કે હમણાં આવું છું. કલાક થઈ ગઈ, 1.5 કલાક થઈ ગઈ, એટલે મેં તમને જગાડ્યા. આ દીકરી હતી. અને સાહેબ ટેક્સી ડ્રાઈવરની આંખમાંથી આહુડા પડતા હતા કે ડેડ બોડીને દવાખાનામાં પોતાની બાપને લાશને રજળવા ન દેવા હાટું દીકરી ભૂત બનીને આવી હતી કે મારા બાપને રજળવા ન દઉં. આ પ્રેમ છે બાપનો, આ પ્રેમ છે દીકરીનો, કે મારો બાપ છે એને રજળવા ન દઉં. માંગડા વાળો ભૂત બન્યા પદ્મા માટે, એ તમે જાણો છો, હું જાણું છું, પણ એક બાપના પ્રેમ માટે દીકરી ભૂત બનીને પાછી આવે. આ દીકરીને પ્રેમ કરી લેજો યાર. અને હું તો એમ કહું છું ભૈલું બાપુ કે એક નાનો એવો હુતરનો તાતણો બાંધી અને ભાઈનું બંધન જોડવા વાળી બેન છે ને, એના જેટલો જીવ દુનિયામાં કોઈને બળશે નહીં. કરોડો રૂપિયાની ભાઈઓની જમીનોના ભાગ પલ્લોભાઈ પડી ગયા હોય અને બેન 100 કિલોમીટર હારે હોય અને તમે એમ કહો કે બેન સહી કરવાની છે, ત્યારે ગાડી હોય તો ગાડી લઈને આવે, બસમાં બેહીને આવે, સહી કરીને પાછી વહી જાય. કોઈ દીકરી એમ નથી કીધું કરોડો રૂપિયામાંથી ભાઈ મને 50 લાખ આપી દે ને, ભાઈ મને આપી દે ને. એને તો એમ કીધું છે કે મારો પાળિયાદનો ઠાકર તારું કાયમ સારું કરે, મારે કાંઈ નથી જોતું. આ દીકરી કરી શકે. આ સમર્પણ બીજાની તેવડ નથી કરવાનું, આ દીકરી જ કરી શકે. એટલે હું ઘણા પ્રસંગો આવા બોલતો હોઉં છું ડાયરામાં. બા એ દીકરીની વાત આપને છેલ્લે કહી દઉં કે તોપુના નાળસા મંડાણા અંગ્રેજોના 2600 નું સૈન્ય, 2500 ઉપર 100, 2600. સેનાપતિ મુજાણો કે આ તો દરિયા જેવી અંગ્રેજોની ફોજ છે. સાંભળજો, દીકરી છે વીરાંગના છે આ દેશની. અને તેથી 2600 ના દળકટકમાં સેનાપતિ મુંજાઈને બેઠો હતો. તેથી 22-23 વર્ષની દીકરી ભૈલું બાપુ દિવાલને કાન દીધી હતી કે બાપુ, બાપુ તો છે નહીં મારો, સેનાપતિ હતા, યુદ્ધની વ્યૂહરચના જાણતી હતી. અને સેનાપતિને એટલું કીધું કે મારા બાપની ગેરહાજરી છે, મારી તમારી સામે આ ડિસિપ્લિન તોડાય નહીં, મારે બોલાય નહીં. અંગ્રેજોના તોપના રેકડા તૈયાર થયા છે ઇન્દોરના મહારાજા યશવંતરાયના રાજને ધમરોળવા માટે. હું એનું સંતાન છું, હું એની દીકરી છું. 22 વર્ષની બાઈની ઉંમર હતી અને ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકરની દીકરી રૂવાડે રૂવાડે જનૂન લાગી ગયેલું કે અમારી જાગીર કોઈ દબાવે, અમારા ધર્મની સામે કોઈ મીટ માંડે અને એની બોટીયું બારી નો કાઢી લઉં તો આ દેશની વીરાંગના નો કહેવાઉં. અને તેથી સેનાપતિને બોલાવીને એટલું કીધું કે જો તમે હા પાડો અને બે તરવાર મારા હાથમાં આપી દો અને અંગ્રેજી હુકુમતના તો દાંત ખાટા કરીને પાછી ન આવું ને તો માનજો કે યશવંતરાય હોલકરની દીકરી ભીમાબા યુદ્ધમાં ઉતરી ન ઉતરી થાવ. એ 22 વર્ષની દીકરી યુદ્ધના મેદાનમાં ઉતરી અને અંગ્રેજોને એવો સબક શીખવાડ્યો. 1817નું આ યુદ્ધ હતું અને એ યુદ્ધ એવું કર્યું કે અંગ્રેજોને તોપુના રેકડા પાછા હટાવવા પડ્યા કે કોણ યુદ્ધના મેદાનમાં છે, કાં તો ભીમાબાઈ આવી છે યુદ્ધના મેદાનમાં. આ 1817નું યુદ્ધ હતું. આ દીકરીઓ માટે કહું છું, આ દેશની હરેક દીકરી વીરાંગના છે. ત્યાર પછી 1857નો વિપ્લવ, એમાં હાથમાં તરવાર લઈને અંગ્રેજો સામે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની વાત તો તમે બહુ જાણીએ છે, પણ ઈ વાત તમને વચ્ચે કરી દવાય ટૂંકમાં કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને એટલું કીધું તું બાઈજી મુંજાતી નહીં. જે દુર્ગાદળ હતું, યુવાનોની તો આખી સૈન્ય હતી પણ એમાં દુર્ગાદળ હતું. દુર્ગાદળની સેનાપતિ બની હાથમાં લાહોરી ભાલાન તરવાર્યું લઈ અને એક દીકરી પડકારા કરતી હતી, બાઈજી મુંજાતી નહીં, બાઈજી મુંજાતી નહીં, બાઈજી મુંજાતી નહીં. કા કે અંગ્રેજોના તોપુમાં ખીલાનો ધરબીન પાસે આવું ને તો મારું નામ ઝલકારીબાઈ નો કહેવાય. આ તાકાત હતી અને અંગ્રેજોએ જીવતા પકડી લીધી. એનું નામ હતું ઝલકારીબાઈ. જીવતા પકડી. એમને એમ હતું કે આ તો ઝાંસીની રાણી લડે છે યુદ્ધમાં. એને કીધું કે તમને કેવું મોત અમે આપીએ? ત્યારે અંગ્રેજોને એટલું કીધું હતું કે તમારા તોપના નાળસા સામે રાખીને મને ઉડાડી દો તો મને પરવા નથી. મેં જીભાન આપી હતી, હું દુર્ગા દળની સેનાપતિ છું. મેં જીભાન આપી હતી મારી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને કે જ્યાં સુધી ઝલકારીબાઈના ખોળામાં પ્રાણ હોય ને ત્યાં સુધી મારી બાઈજીનું રૂવાડું ખાંડું થવા દઉં તો મારી જનેતાનું થાવણ લાગે, થવા દઉં તો મારી જનેતા. આવી દીકરીઓ હતી અને આવી દીકરીઓના નશા રાખ્યા છે જેને જેને એ આજ પણ તમે જાણો છો. પણ વાત હું આપને ટૂંકમાં કરી દઉં. દીકરીએ કીધું કે મને મારી હાહુએ મેણું માર્યું તું, તારો બાપ કાદુ મકરાણી લૂંટી લેશે. અને તેથી કાદુ મકરાણી એટલું બોલ્યો તો હોરઠનો બારવટીયો જુનાગઢની સામે બારવટો હતું કે બેન તે બાપ કીધો મને, બાપ કોઈ દી દીકરીને લૂંટે કે ન લૂંટે? તો સાંભળી લે દીકરી, તને તો લૂંટવાની વાત એક બાજુ રહી, પણ મેં જાહા ચીઠી લખી હતી જુનાગઢ નવાબની સામે કે ધોળા દીએ ડેરી વડાળા ધમરોળીને પાછું આવું, તો માનજો ગિણાદનો બારવટીયો બોલ્યો છે, પણ બેટા તે મને બાપ કીધો છે, પથ્થરના ઓશિકા કરી કરીને હોઉં છું. હવે સાંભળી લે દીકરી, ટકનું અનાજ મળે કે ન મળે, મારા ન્યાયની માટે બારવટે નીકળ્યો છું, પણ તું દીકરી થઈ ગઈ, હું આજથી તારો બાપ થઈ ગયો. તને લૂંટવાની વાત તો બેટા એક બાજુ રહી, તારા ગામના હાથ હિમાડા સુધી ચકલું ફરકાવા દઉં તો મારા બારવટામાં ધૂળ પડી હોય, બીજાની ત્રેવડ નથી.